ધાનપુર તેમજ દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદથી વ્યાપક નુકસાન, ખેડૂતો ચિંતામાં. ધાનપુર તાલુકામાં અચાનક પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને, પશુપાલકોને ભારે આર્થિક ફટકો પહોંચ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી બદલાતા હવામાનના કારણે વરસેલા વરસાદથી ખેતી પાક તેમજ જાનમાલને નુકસાન થવાનું સામે આવ્યું છે. ખાસ કરી ઘાસચારો, તુવેર, તેજલ અને ચણા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પાક કાપણીના આરે હોય તેવા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી અને પવન સાથે વરસાદ પડતા ઊભા પાક જમીન પર પટકાઈ ગયા છે, જે કારણે ઉત્પાદન ઘટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, કમોસમી વરસાદે પહેલાથી જ મોંઘા ઇનપુટ ખર્ચ વચ્ચે ખેતી કરતા ખેડૂતોને વધુ આર્થિક સંકટમાં મૂકી દીધા છે. અનેકો સ્થળોએ કાપેલ ઘાસ ભીનું થઈ જતા પશુચારો પણ બગડી ગયો છે. હાલમાં હવામાન સ્થિર થવાની રાહ જોવામાં આવી રહી છે, પરંતુ નુકસાન પામેલ ખેડૂતો માટે આ પરિસ્થિતિ ચિંતાજનક બની છે. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.